છવ્વીસ જુલાઈએ સાંજે સુરત શહેરના જે અમારા બે સભ્યો છે એએસઆઈ પ્રદીપભાઈ જગદંબા પ્રસાદ અને એસઆઈ નરેશભાઈ કોશિયારસિંહની મસાલા જે છે ચિકન અને મટનના પેકિંગ કરીને કરવામાં છે તાત્કાલિક આ બાબતનું વેરિફિકેશન કરવામાં ઇન્ટિગ્રેશન બાદ અમારે જેનેરલ બેગ લઈને આ ફેક્ટરી ડુપ્લિકેટ છે મારી ટાઈમ મારી એ અને ઉતાની ટીમનો સંપર્ક કરી અને આ બાબતે જે સમજ કરી અને સાંજના સમયે આ રીડ કરવામાં આવે ત્યાં આગળ રેડ બાદ ધ્યાનમાં આવ્યું કે ચાર જે એક્યુઝ કમ વર્કર છે એ ત્યાં કામ કરી રહ્યા છે અને આશરે પચીસ લાખ જેટલો મુદ્દામાલ છે મશીનરી અને ડુપ્લિકેટ મસાલાના પેકિંગ એ અમે કબજે લીધેલા છે આ જે મુદ્દા માલ છે કાર્ટૂન મળી આવ્યા છે એક કે નવ લાખ સાઈઠ હજાર જેટલો જે છે એ ડુપ્લિકેટ મેગીના મસાલા પાઉચ મળી આવેલા છે વર્કરની પૂછતાછ કરતા ધ્યાનમાં કે લોકો દોઢ બે મહિના જેટલા મળી આવે છે

જે અત્યારે વર્કર્સ અને સુનીલ સોનીની પૂછતા ચાલુ છે એ પ્રમાણે મસાલા જે છે રો મટીરીયલ એ પરત મેળવવાનું પેકિંગ કર્યા બાદ આ મુદ્દામાલ જે છે એ કઈ કઈ જગ્યાએ મોકલવામાં આવતો હતો અને કઈ રીતે મોકલવામાં આવતો હતો એ બાબતની વધારે પૂછતાછ હાલ સુનિલ સોનેની ચાલુ છે અને વધારે માહિતી જે મૂળ માલિક ફેક્ટરીના છે અનિલ ગોયલ એની ધરપકડ બાદ ધ્યાનમાં આવી જે મસાલા છે અમે રો અંદર તરીકે કબ્જે લીધેલા છે એ બાબતે તપાસ કરવામાં આવશે ફૂડ એન્ડ ડ્રગ્સને સાથે રાખીને તપાસ કરવામાં આવશે અને ત્યારબાદ એના રિપોર્ટના આધારે આ કેટલી જોખમી કહી શકાય એ હકીકત આપણી સામે આવશે જે ચાર વર્કર પકડાયા છે મેં કીધું કહ્યું એ પ્રમાણે કે દોઢ બે મહિના પહેલા જ બિહાર બાંદાથી અહીંયા કામની શોધમાં આવેલા છે એટલે એમની પાસે વધારે કોઈ માહિતી